રાપરમાં કૌટુંબીક કાકાએ જ ભત્રીજી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. સારવાર માટે ઉછીના પૈસા લેતા કાકાની નિયત ખરાબ થઈ. રાપરમાં કૌટુંબીક કાકાએ પોતાની ભત્રીજી ઉપર નજર બગાડી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની ઘટનામાં ભોગ બનનાર પરિણીતાએ પોતાના કાકા સામે જ રાપર પોલીસ મથકે ફોજદારી નોંધાવી હતી. રાપર પોલીસ મથકેથી ભોગ બનનારે નોંધાવેલી ફરિયાદને ટાંકી પ્રાપ્ત વિગતો મુજબ, આજથી 2 મહિના પહેલાં અમારા મકાનની થોડેક દૂર રહેતા અને અમારા કુટુંબી કાકા પાસે સપ્ટેમ્બર 2024માં તેમના દીકરાની બીમારીના કારણે તેની પાસેથી મારા પતિએ રૂપિયા 30,000 લીધા હતા અને જે બાબતે તે અમારા ઘરે આવતા જતા હતા અને તેમના ઉપર ખોટી નજર નાખતા હતા અને પતિ ઘરે ન હોય ત્યારે ઘરે આવી મારી સાથે સંબંધ રાખ તેમ જણાવતા અને હું દુકાને જાઉં ત્યારે મને ફોન કરજે અને તારા ફોટા મારી પાસે છે અને વાયરલ કરી તેમ કહી મને બ્લેકમેઇલ કરતા હતા અને અવારનવાર હેરાન કરતા હતા. તારીખ 12/3ના તેમના પતિ વહેલી સવારે મજૂરી કામ કરવા નીકળી ગયા હતા અને સસરા બીમાર હોય જેઓ bhuj સરકારી દવાખાનામાં ગયા અને સંતાનો ઘરમાં સૂતા હતા અને તેઓ રસોડામાં કામ કરતા હતા, ત્યારે આશરે સવારે તેમના કૌટુંબીક કાકા ઘરે આવી શરીર સંબંધ બાંધ તેમ કહેતા તેમણે ના પાડી તો તેણે મને જબરજસ્તીથી ઓસરીમાં નીચે પાડી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરી આ વાત કોઈને કહીશ તો તારા છોકરા અને પતિને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી જતા રહ્યા હતા. આ ઘટના બાબતે બીજા દિવસે પતિને જાણ કર્યા બાદ સમાધાન ન થતાં કૌટુંબીક કાકા વિરુદ્ધ રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 31 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.